દાહોદના ધાનપુર અને દેવગઢ બારિયામાં મનરેગા યોજનાની ગેરરીતિનો મામલો, રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ જોતરાયા. વડાપ્રધાનના આગમનની કામગીરીમાં ધાનપુર અને દેવગઢ બારિયાના ત્રણ ગામોમાં મનરેગા યોજનામાં ગેરરીતિની થઈ છે ફરિયાદ. મનરેગાની ગેરરીતિમાં મંત્રીના બંને પુત્રોની કરવામાં આવી છે ધરપકડ. તે પછી મંત્રી ભૂગર્ભમાં ઉતર્યા હોવાની ઉઠી હતી ચર્ચા. 26મી મેના રોજ દાહોદ ખાતે વડાપ્રધાનના આગમનને લઈને ચાલતી તૈયારીઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તેની કામગીરીમાં રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ જોતરાયા. દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે સ્થાનિક અધિકારીઓ સાથે મીટિંગ યોજી.
આજે દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે મારા મત વિસ્તારની અંદર હું આવ્યો હતો. આવનારી 26મી તારીખે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દાહોદ જિલ્લાની અંદર કેટલાક કામોનું ખાતમુહૂર્ત અને કામોની અર્પણ વિધિ, આ દેશમાં ના બને એવા રેલવે એન્જિનો બની રહ્યા છે દાહોદની ધરતી પરથી, એના માટેના આ વિવિધ કામો માટે આવી રહ્યા છે, ત્યારે એમના સ્વાગત સન્માન એના માટે અમારા મત વિસ્તાર ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીઓ, પદાધિકારીઓ સાથે આજે મિટિંગ કરી છે. એના માટેની સંખ્યા, એના માટેની વ્યવસ્થા, એક એક ગામડા સુધી મારા મતદારો, અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દાહોદની ધરતી પર આવતા હોય તો લોકોને પણ એમનો લાભ મળે, એમનો વાણીનો લાભ મળે, દેશની વાત કરે, એના માટેના આયોજન માટેની આજે અધિકારીઓ, પદાધિકારીઓ સાથેની બેઠક મામલતદાર કચેરી દેવગઢ બારિયા ખાતે અત્યારે મેં કરી છે. Thank you.